આજે બાજવા ખાતે 75માં આપણા દેશ અને ગુજરાતના પનોતા પુત્ર માન્ય નરેન્દ્ર મોદી સાહેબને પહેલાં તો આપના માધ્યમથી મારી અને મારા પરિવાર વતી જન્મદિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આજે અમારા બાજવા અને આજુબાજુના ગામના લોકોને બાજવા આરોગ્ય કેન્દ્ર ખાતેથી medical camp, blood donation camp, આમ તો આખા દેશની અંદર 1 લાખથી પણ વધારે જગ્યાએ આજે મેડિકલ કેમ્પો કરી અને લોકો અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ આજના દિવસે થઈ રહી છે. અમે પણ અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ તથા પાર્ટીના હોદ્દેદારશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો સૌ સાથે મળીને આજે વ્યાસેશ્વર મંદિર માન્ય વડાપ્રધાન મોદી સાહેબના લાંબુ આયુષ્ય માટેની પૂજન કરી, આશીર્વાદ લઈ અને આજે અમે આ સેવાકીય કાર્યની અંદર જોડાણા છીએ. આખો દેશ આ સેવાકીય પ્રવૃત્તિની અંદર આજે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ઉજવી રહ્યો છે. સાથે સાથે 17 તારીખ, 2 તારીખ સુધી પખવાડિયું જે માનનીય વડાપ્રધાન મોદી સાહેબના જન્મદિવસનું સેવાકીય પખવાડિયું ઉજવવાનું છે, એની અંદર દરેક અમારી વિધાનસભામાં અલગ અલગ આરોગ્ય કેમ્પ, બ્લડ ડોનેશન કેમ્પ, ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિના કાર્યક્રમ આગળ ચાલતા રહેવાના.
તો આજે નરેન્દ્ર મોદી સાહેબનો બર્થડે છે 75, તો શું કહેશો?
આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસે પહેલાં તો શુભેચ્છા પાઠવું છું. આજે વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા બાજવા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નારી શક્તિ સશક્તિકરણ માટે હંમેશા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી મહિલાઓને આરોગ્ય મળી રહે એ માટે કાર્યક્રમ કરતા હોય ત્યારે આજે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મેડિકલ કેમ્પ તેમજ રક્તદાન શિબિર રાખવામાં આવી છે. આ કાર્યક્રમમાં આજુબાજુના વડોદરા તાલુકાના ગામના લાભાર્થીઓ લાભ લીધો છે અને આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનું એક સંકલ્પ છે કે દેશમાં પ્રગતિ થાય, તો આજે દેશના નારી શક્તિની વાત કરીએ તો આજે મોટી સંખ્યામાં આજે સામૂહિક આરોગ્ય કેન્દ્ર બાજવામાં લાભાર્થી તરીકે લાભ લીધો છે.
તમામ દર્દીઓ તથા પધારેલ મહેમાનો સર્વેને નમ્ર વિનંતી કે તેઓ સભાની અંદર પોતાનું સ્થાન ગ્રહણ કરી લે.
નહીં થઈ, ચાલુ છે.
હમણાં નહીં.
ચાલુ કરો.
થોડા થોડા પાછળ આવતા રહે યાર, એટલે બેન થોડા.
બેટા, સાઈડમાં પાછળ આવી જાઓ. કરી લીધું? આવો.
માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જનાર્દન દીપોહર.
हम सभी को प्रधानमंत्री जी की जो विजन है, जो माननीय प्रधानमंत्री जी का विजन है, 5S vision को साक्षात करेगा।
મોદી સાહેબનો ઓનલાઈન પ્રોગ્રામ પણ ચાલુ થઈ રહ્યો છે.
સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન એક, બીજું પોષણ માસ અભિયાન અને ત્રીજું સ્વચ્છ અભિયાન આજથી ચાલુ થવાના છે. શ્રી મોદી સાહેબ, આપણા માનનીય વડાપ્રધાન, એ ઓનલાઈન હાલ એ પ્રોગ્રામને ખુલ્લો મૂકવા જઈ રહ્યા છે અને એ અંતર્ગત જ આજે બાજવા સીએચસી ખાતે આપણે આ પ્રોગ્રામમાં
शुभारंभ अब से थोड़ी ही देर में प्रधानमंत्री नरेंद्र मोदी करेंगे।
શાબ્દિક સ્વાગત, welcome speech આપશે અમારા જિલ્લા
સુધી પોષણ માસ સપ્તાહ, સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન, સ્વચ્છતા એ જ સેવા એ 600 મહાનુભાવ પદાધિકારી છે. એમાં આપણા કારોબારી સમિતિના ચેરમેન નિલેશ પુરાણી સાહેબ, આરોગ્ય સમિતિ ચેરમેનના નરેન્દ્ર સાહેબ, આપણે ન્યાય સમિતિના ચેરમેન માથુરભાઈ સાહેબ અને જિલ્લાની અંદર આપણા ડીઆરડી ડાયરેક્ટર અને એ માટે દરેક આપણા આરોગ્ય કેન્દ્ર પર, આયુષ્યમાન આરોગ્ય કેન્દ્ર પર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર અને મેડિકલ કોલેજ સુધી તમામ જગ્યાએ આજથી 15 દિવસ સતત લોકોના આરોગ્યની તપાસણી, નિદાન, સારવારના દરેક જગ્યાએ આયોજન કરવામાં આવેલ છે. પણ ધીમે ધીમે ઓછો કરે વપરાશ તો શરીરમાંની ખોટા હાઇપરટેન્શન, બીપી જે બે છે તો ડાયાબિટીસ જેવા રોગો આપણને ઓછા થાય. તો આ કાર્યક્રમમાં હું તમામ પ્રેસ મીડિયાને પણ ઉપસ્થિત છે.
આવેલ Parikh. Thank you Parikh સાહેબ. માનનીય thank you sir. અમારા બાજવાના સુપ્રિન્ટેન્ડન્ટ કલ્પનાબેન શાહ કરશે. Thank you ma'am. માનનીય શ્રી કરશે નરેન્દ્રભાઈ રોહિત સાહેબ. કરશે મેડમ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી Meenakshi madam, doctor Meenakshi madam. Thank you madam.
Thanks ma'am. તાલુકા ભાજપ પ્રમુખ દર્પણભાઈ પટેલ. પણ લાઈવ થઈ ગયેલ છે. આપણે આપણો પ્રોગ્રામ આગળ ધપાવીશું.
કે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી આજે એમનો જન્મદિવસ.
ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, વડોદરા જિલ્લા પંચાયત જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાણી, આજ ગામના પ્રથમ નાગરિક સરપંચ એવા રોમલભાઈ મથુરભાઈ તેમજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી મેડમ તેમજ અમારા કારોબારી ચેરમેન તાલુકા પંચાયત.
બાજવાના અમારા વડીલો, માતાઓ, યુવાનો, ભારત માતાની જય. આજે આપણા દેશના અને વિશ્વના લોકપ્રિય નેતાનો જન્મદિવસ હોય અને આપણે સૌ ભારત માતાની જય બોલવામાં પણ ભૂખ લાગી છે કે થાક લાગ્યો? તો બધી વ્યવસ્થા અહીંયા રાખી છે, એટલે આપણે થોડું જોરથી ભારત માતાની જય બોલશું. ભારત માતા કી.
આ જ વિસ્તારના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુ, જિલ્લા વિકાસ અધિકારી બેન શ્રી મમતાબેન હીરપરા, વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન નિલેશભાઈ, આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી નરેન્દ્રભાઈ.
લઉં છું કે હું જાતે સ્વચ્છતા પ્રત્યે સભાન રહીશ અને તેના માટે શ્રમદાન કરીને હું ન તો ગંદકી કરીશ અને ન તો અન્ય કોઈને કરવા દઈશ. સૌપ્રથમ હું મારી જાતથી, મારા પરિવારથી, મારા વિસ્તારથી, મારા ગામથી અને મારા કાર્યસ્થળથી શરૂઆત કરી અને ગંદકી થવા દેતા નથી. આ વિચારો સાથે હું ગામે ગામે અને શેરીએ શેરીએ સ્વચ્છ ભારત મિશનનો પ્રચાર કરીશ.